આજથી થોડા સમય અગાઉ Nepal એરપોર્ટ પર હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપાયેલો આરોપી Nepal માં વિરોધ પ્રદર્શન દરમિયાન જેલ તોડી ભાગી ગયો હતો, જે અંગે Nepal સરકાર દ્વારા આ મામલે ભારત સરકારને જાણ કરવામાં આવતા અલગ અલગ એજન્સીઓ આ ઘટનાની ગંભીરતાને લઈ તપાસમાં જોડાઈ હતી. ત્યારે Ahmedabad એસઓજીએ આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે આ મામલે શું ખુલાસા થયા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અબુઝર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર થોડા સમય પહેલા Nepalમાં તેર કિલોથી વધારે હાઇબ્રિડ ગાંજા સાથે Nepal એરપોર્ટ ખાતે Nepal પોલીસે ધર્મેશ ચુનારા નામના શખ્સની ધરપકડ કરી હતી, જે બાદ ધર્મેશ ચુનારાને જેલ હવાલે કરાતા નેપાળી થોડા દિવસ અગાઉ જેનજી પ્રોટેસ્ટ ફાટી નીકળ્યો હતો, જેમાં કેટલાક કેદીઓ જેલ તોડી ભાગી ગયા હતા, જેમાંથી ધર્મેશ ચુનારા પણ ભારત આવી ગયો હતો. આ મામલે Nepal સરકાર ભારત સરકારનો સંપર્ક કરતા જુદી જુદી તપાસ એજન્સીઓએ તપાસમાં જોડાઈ હતી, જ્યાં આજે Ahmedabad એસઓજીએ ધર્મેશ ચુનારાને ઝડપી પાડ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે જેસીપી શરદ સિંઘલ, સાંભળો તેમને.
લાલ ચુનારા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ઠક્કર બાપાનગર, Ahmedabadનો રહેવાસી છે અને આ ગઈ વર્ષે એકવીસ સાત બે હજાર પચીસની રોજ બેંકોકથી Nepal તેર કિલો જેટલા હાઇબ્રિડ ગાંજા લઈને જતો હતો, ત્યારે ત્યાં એરપોર્ટ પર Nepal ઓથોરિટીઝ એનો ગાંજા સાથે પકડ્યા હતા અને ત્યાં ત્યાંની જેલમાં એનો મૂકવામાં આવ્યો હતો. પછી જો Nepalમાં જેન જે આંદોલન ચાલ્યું ત્યારે આ જેલ તોડી તોડીને પરત ભારત આવ્યો અને Nepal ઓથોરિટીઝ અમારી જો બીજી સેન્ટ્રલ એજન્સી છે એના મારફતે એક લિસ્ટ પણ મોકલી હતી અને એવી પણ માહિતી હતી કે આ Nepalની રસ્તે ભારતમાં પણ ઘણી વાર ભૂતકાળમાં ગાંજા લઈને આવતા હતા. અહીંયા એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પર એની સાસ એક લિસ્ટેડ બુટલેગર છે જો કાગડાપીઠ વિસ્તારમાં દારૂ વેચે છે અને એને કહેવા પ્રમાણે એને થોડા વધારે દેવું થઈ ગયું હતું, એનું પૈસા જોતા હતા, એના કારણે આ ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. અને આ એક મોટો મેસેજ છે, ચાહે કોઈ ઇન્ટરનેશનલ ડ્રગ્સ સાથે સંકળાયેલા હોય, રેકેટ સાથે હોય, તો ડેપ્યુટી સીએમ સાહેબની જો નો ડ્રગ્સની અભિયાન છે ઇન ગુજરાત એના અંદર અને સીપી સાહેબ, ડીજી સાહેબની સૂચનાથી અમારા ડીસીપી sog શ્રી રાહુલ ત્રિપાઠીજીની ડાયરેક્ટ સુપરવિઝનમાં એની ટીમ પીઆઈ શ્રી ઉનડકટ અને પીબી દેસાઈ પીએસઆઈ એની બધી ટીમે કાલે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને આજે એનો સેન્ટ્રલ એજન્સીનો સોંપવાની કામગીરી કરવામાં આવશે.
સર, આ ક્યાંથી પકડી પાડ્યો હતો ને એનો ભૂતકાળ શું?
ભૂતકાળ જેવી કીધું કે એને કોઈ ગુનાહિત ઇતિહાસ તો નથી, પર એના જો સાસ છે આ લિસ્ટેડ બુટલેગર છે અને Ahmedabad માં એને સાસની ઘરેથી પકડવામાં સફળતા મળી છે.
સર, આપે કીધું કે Nepal પોલીસે આપને લિસ્ટ આપ્યું હતું. કુલ કેટલા એવા આરોપીઓ છે કે જે Ahmedabad અથવા ગુજરાતના છે, જે ત્યાંથી ભાગીને ભારતમાં આવ્યા હોય એવી શક્યતા છે?
એવી બે આરોપીઓની જો છે જો ડ્રગ્સ સાથે, ક્યોંકિ બીજા આના અલગ અલગ ગુનામાં છે, પર આપણે જેવી રીતે વાત કરી કે ડ્રગ્સ સાથે જો સંકળાયેલા છે અમારા ટાર્ગેટ ઉપર છે. એક સુરતનો રહેવાસી છે, આ અત્યારે અત્યારે અટક નથી થયા, અને બીજા અહીંયા Ahmedabad નો હતો.
સર, આ ડ્રગ્સ અગાઉ આવે કીધું.
હાલ બેંકોકથી Nepal ગયો હતો અને Nepal થી અહીંયા આવ્યો હતો અને આ એના જોડે કોણ કોણ સંપર્કમાં હતા જ્યારે જેલ તોડીને આવ્યો અત્યારે આ બધું અત્યારે ટેકનિકલ એનાલિસિસ ચાલે છે. ગઈ રાત્રે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને મને ઉમ્મીદ છે કે મારી ટીમ બધું વિગત એને મળશે.
સર, આ જેલ તોડીને ભાગ્યો તો સીધો Ahmedabad આવ્યો હતો, ક્યાં ક્યાં ગયો હતો?
આ જેલ ભાગીને પહેલાં યુપીમાં એન્ટર કર્યા હતા, યુપીથી લખનઉથી ફ્લાઇટ લઈને Ahmedabad આવ્યો હતો.
આ હતા crime branch જેસીપી શરદ સિંગલ, જેમણે સમગ્ર ઘટનામાં આરોપી અંગે માહિતી આપી. હવે આરોપીને Nepal સરકારને સુપરત કરવા તજવીજ હાથ ધરી છે.